Jasdan ની કન્યા છાત્રાલયમાં થયેલા દુષ્કર્મના મામલે એક મહિનાનો સમય વીતી ચૂક્યો છે. પોલીસને હજી સુધી Paresh Radadiya મળતો નથી. મધુ ટાઢાણીને પકડી લીધો, પરંતુ તેમાં પણ જોવા જઈએ તો એવા કોઈ એવિડન્સ પોલીસને હજી સુધી મળ્યા નથી કે જેની અંદર આરોપીને પકડી શકાય. Paresh Radadiya ક્યાં છે અને કેમ પોલીસ તેને નથી પકડતી, આ બધી જ વાતનો આજે આપણે ખુલાસો કરીશું. તે પહેલા આપને એક લેટર બતાડી દઈએ, કારણ કે આ લેટર લખવામાં આવ્યો છે. આ લેટર લખનાર વ્યક્તિ જે છે એ તમને પહેલા તો બતાડી દઉં, મોહનભાઈ પી રાદડિયા આ લેટર લખનાર વ્યક્તિ છે. અને અહીંયા તમે જોઈ શકો છો, રૂડા ભગતે હીન કૃત્યોની હદ વટાવી, આ ટાઇટલ સાથે અહીંયા આ લેટર લખવામાં આવ્યો છે. અને સૌથી મહત્વની વસ્તુ, કારણ કે આ જે લેટર લખવામાં આવ્યો છે તેની અંદર ઘણા બધા એવા આરોપ લગાવવામાં આવ્યા છે, એ પણ તમને બતાડીશ. કારણ કે આ લેટરમાં શું લખાયું અને કેમ લખાયું એ સૌથી મહત્વની વાત છે. અને પોલીસે આનું ઇન્વેસ્ટિગેશન પણ કરવું જોઈએ, કેમ આવું થઈ રહ્યું છે. એક બલાત્કારના મામલાની અંદરના આરોપીને પકડવામાં આવી રહ્યા છે, ના આ આખા મામલે ક્યાંક રાજનીતિ થઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક દીકરીને બદનામ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. અમે એ વસ્તુની વિરુદ્ધમાં છીએ કે જ્યાં દીકરીએ હિંમત કરીને એફઆઈઆર તો રજીસ્ટર કરાવી, પણ હવે ઉપરથી એના જ ઉપર છાંટા ઉડાડવામાં આવી રહ્યા છે. અને આ રૂડા ભગત વિશે જે કરે એની સાથે નિર્ભય ન્યૂઝને કોઈ લેવા દેવા નથી, પણ એટલા માટે જરૂરી છે કારણ કે આ રૂડા ભગતના નામે એ દીકરી ઉપર પણ ક્યાંક છાંટા ઉડાડવાનો પ્રયત્ન અહીંયા આગળ કરવામાં આવ્યો છે. કારણ કે તમે આ લેટર જો વાંચીએ તો અહીંયા લખવામાં આવ્યું છે કિશોરભાઈ માલદાર અને ગોવિંદભાઈ ધોળકિયા, કારણ કે આ બંને ત્યાંના ટ્રસ્ટી છે. અને જે રીતે રૂડા ભગતના કૃત્ય જોઈ સંસ્થામાંથી રાજીનામું આપવા જણાવવામાં આવેલું, છેલ્લા 12 વર્ષથી સંસ્થામાં સંખ્યા ઘટી જાય અને બંધ કરવી પડે તેવો સતત પ્રયત્ન કરે છે અને કાગળ ઉપર પાટીદાર સેવા સમિતિના નામે ખોટા પ્રચાર કરે છે. એકેય રીતે ન ફાવવાથી આ છેલ્લે આ રૂડો નીચલી કક્ષાએ ઉતર્યો અને જેમાં 30થી 40, 35થી 40 જેટલા ભાડૂતી ગુંડાઓ કેમ્પસમાં લાવી મેનેજિંગ ટ્રસ્ટી ઉપર હુમલો કરાવ્યો, જેથી વાલી ડરી જાય અને પોતાની દીકરીને સંસ્થામાંથી ઉઠાવી લે અને મેનેજિંગ ટ્રસ્ટીને રાજીનામું આપવાની ફરજ પડે અને ધમકી આપે છે કે આ બધા માટે ગુંડાઓ છે, રાજીનામું આપી દે, નહીંતર તને ઘરે આવીને મારી નાખશે. ક્યાંક ને ક્યાંક આ સંસ્થાના નામે જે રાજનીતિ થઈ રહી છે તેનો ખ્યાલ જે છે તે અહીંયા આગળ આવી રહ્યો છે. અને સાથે આપને એ પણ જણાવી દઈએ, કારણ કે લેટરમાં ઘણું બધું લખ્યું છે અને એવું પણ લખવામાં આવ્યું છે કે નાદાન દીકરીની નાદાનિયતનો ગેરલાભ ઉઠાવીને ખોટો બલાત્કારનો કેસ ઊભો કરી બલાત્કારની ફરિયાદ કરાવી કલમ 376 લગાવી. કારણ કે જે રીતે અહીંયા આગળ અરજણભાઈને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એમાં કહેવામાં આવ્યું કે અરજણભાઈને ઝેરી દવા પીવાની ફરજ પાડેલ અને સાથે સાથે આ ટ્રસ્ટના ટ્રસ્ટી પરેશ રાદડિયાને હેરાન કરવા કોલેજમાં અભ્યાસ કરતી એક નાદાન દીકરીની નાદાનિયતનો ગેરલાભ ઉઠાવી ખોટો બલાત્કારનો કેસ ઊભો કરાવી બલાત્કારની ફરિયાદ કરાવી કલમ 376 લગાવી. કદાચ આ વ્યક્તિને અહેસાસ નહીં હોય કે પોતાના ઉપર બલાત્કાર થયેલો છે તેવી કમ્પ્લેન કરવા માટે પણ હિંમત જોઈતી હોય છે, જે દીકરીએ કરી, કારણ કે એની સાથે એ જઘન્ય કૃત્ય થયું છે અને જો એણે હિંમત કરી છે તો પાટીદાર સમાજે આગળ આવવું જોઈએ તાકી એ દીકરીને ન્યાય મળે. કારણ કે આ એ જ કન્યા છાત્રાલય છે જે કન્યા છાત્રાલયની અંદર મોટી સંખ્યામાં પાટીદારની દીકરીઓ જે છે તે ભણવા માટે મા બાપ મોકલે છે. કયા મા બાપને વિશ્વાસ આવશે કે કન્યા છાત્રાલયમાં જતી પોતાની એ દીકરી સુરક્ષિત છે? કારણ કે ક્યાંક ને ક્યાંક આ જે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે તેણે સવાલ ઊભો કરી દીધો છે કન્યા છાત્રાલયમાં ભણતી દીકરીઓની સુરક્ષાને લઈને. અહીંયા લખવામાં આવ્યું છે કે પરેશભાઈ વિરુદ્ધ કોઈ પણ જાતના પુરાવા ન હોવા છતાં ખોટી બલાત્કારની ફરિયાદ ઊભી કરાવી દીકરીની નાદાનિયતનો ઉપયોગ કરી દીકરીની જિંદગી પણ બરબાદ કરેલ છે. આમ વિદ્યાર્થીનીઓને પ્રલોભન આપી કુમળા માનસિક માનસને વિકૃત કરેલ. આમ કોઈ વિદ્યાર્થીની તૈયાર ન થાય તો ગરીબ ઘરની કે કોઈ સ્ત્રીને આર્થિક પ્રલોભન આપી લલચાવી કોઈ પણ ટ્રસ્ટી ઉપર 376ની કલમ લગાવી વાલીઓમાં ગભરાટ ફેલાવી સંસ્થા ના જુઠ્ઠા નીચ અને હીન કૃત્ય રૂડા ભગત દ્વારા આચરવામાં આવેલા છે. આપને જણાવી દઉં કે રૂડા ભગત વર્ષ 2011-12ની અંદર જ તેમના ઉપર આરોપ લાગ્યો હતો અને રૂડા ભગતને ત્યાંથી હટાવી દેવામાં આવ્યા હતા. રૂડા ભગતને પણ Nirbhay News સતત સંપર્ક કરી રહ્યું છે, પરંતુ સંપર્ક નથી થઈ શક્યો હજી સુધી, કારણ કે રૂડા ભગત એવું કહેવાય રહ્યું છે કે રૂડા ભગતે આ દીકરીના કુમળા માનસિક પર અસર કરીને દીકરીને તૈયાર કરીને કહેવા માટે તૈયાર કરી કે મારા ઉપર બલાત્કાર થયો છે, તું એફઆઈઆર કર. આવું કઈ વ્યક્તિ, કઈ સ્ત્રી પોતે એક કુમળી કન્યા જે દીકરી છે તે દીકરી કઈ રીતે પોતાની સાથે બલાત્કાર થયાની વાત આવી રીતે કરી શકે? કારણ કે અહીંયા એ જે દીકરી છે તે લગ્ન નથી કર્યા અને એવું પણ કહેવાય રહ્યું છે, ખુદ ભારતીય જનતા પાર્ટીના જે મહિલા જિલ્લા મહિલા અધ્યક્ષ છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ એક જ દીકરી સામે આવી છે, પણ આવી ઘણી દીકરીઓ છે જેમની સાથે આ પ્રકારના કૃત્ય થયા છે. એટલે હવે સવાલ અહીંયા આગળ એ ઊભા થઈ રહ્યો છે કે આ આખી ઘટનાને ક્યાંક દીકરીના નામ ઉપર એક એવી ઘટનામાં પરિવર્તિત કરવા માંગી રહ્યા છે લોકો કે આ રૂડા ભગત દ્વારા કરાવવામાં આવ્યું છે. આ એક કાલ્પનિક ઘટના છે, આવું કશું જ થયું નથી અને રાજનીતિક રીતે તેને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ જે લેટર છે, આ લેટર લખવાવાળી જે વ્યક્તિ છે એ વ્યક્તિનો પણ તમને પરિચય આપી દઉં, કારણ કે આ જે લેટર લખવામાં આવ્યો છે આ લેટર મોહનભાઈ પી રાદડિયા દ્વારા લખવામાં આવ્યો છે. આ નામ વારે વારે એટલે પણ લઈ રહી છું કારણ કે આ મોહનભાઈ પી રાદડિયા જે છે તે એવું કહેવાય રહ્યું છે કે પરેશ રાદડિયાના ભાઈ છે અને પરેશ રાદડિયાના કઝિન છે, લગભગ એમના કાકાના દીકરા છે. અને એવું પણ કહેવાય રહ્યું છે કે મોહનભાઈ સાથે આ લેટર વાયરલ થયો, કારણ કે આ લેટર 22/8/2024ના દિવસે લખાયો, એટલે આ લેટર જે છે રૂડા ભગતનો માટે લખેલો, એ લેટરને વાયરલ થયા બાદ આ લેટર ને લઈને એક વાતચીત સામે આવી. આ વાતચીત ત્યાંના કોઈ રામાણી છે, ત્યાં આગળ સામાજિક કાર્યકર્તા છે, તેમની સાથેની આ વાતચીત છે અને એ વાતચીત હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. તમને પહેલા એ વાતચીત સંભળાવું જેમાં મોહન રાદડિયા અને એ જે સામાજિક કાર્યકર્તા રામાણી કરીને છે તેમની બંનેની વચ્ચે શું વાતચીત થઈ છે.
હાલો યોગીરાજ બાપુ,
હા બોલો મોહનભાઈ, જય યોગીરાજ બાપુ.
તમારે આમ વાત સાંભળવાનો થોડોક ટાઈમ છે તો 2 મિનિટમાં વાત કરી દઉં.
હા બોલો ને ભાઈ.
રાતે હમણાં મને 8 દિવસે 7 દિવસે મને અર્જુનભાઈ એના રાતથી હારે ને હારે રાખે, હુવાય ભેગા રાખે.
હા તો એ તો સારું.
અને અને પછી બધા ભેગા ને ભેગા રે. કારણ ભીખા રોકડ,
હા તો એ તો સારું કેવાય ને, એમાં હું વાંધો તમને?
ભીખા રોકડ ફલું અને ઓલો વલ્લભ ભગવાન નો છોકરો તઈને આવ્યા બેહવા રાતે.
હા
ભીખા રોકડ પ્રવીણ વેલાતાનો અને ઓલો ભવાન બેસર નો છોકરો વલ્લભ ભવાન બેસર.
હા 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 હા.
એટલે રાતે મને 3 વાગ્યે મને ત્યાં બરકી ગયા દિવસના, સમજ્યા?
હમ.
એટલે મને કે આમાં સહી કરી, એટલે મેં તો ભાઈ શીખો સહી કરી, સમજ્યા?
હા એ તો સારું.
મોહન પી રાદડિયા ને એમાં ટપાલ લખી ભાઈ, ઓલા રૂડિયો આવો ને રૂડિયો આમ ને એવું બધું લખ્યું છે એમ ફાવે એમ, સમજ્યા?
હા બરાબર.
અને પછી ઓલા કલ્પેશ ને કે વોટ્સઅપમાં ચડાવીને બધે મોકલ્યું ભાઈ.
હમ
પછી ભગત નો તરત ફોન આવ્યો મારામાં, પણ ફોન એને કવરેજ નતો, કપાઈ ગયો, સમજાઈ ગયો?
હમ
પછી હું ત્યાં હતો ને ઓલા વૈયા ગયા ને ઓલા ભીખો રોકડ ને વૈયા ગયા ને તો બોકરા સાહેબ નો ફોન આવ્યો અને એને કઈક માથાકૂટ થઈ ગઈ અર્જુનભાઈ, સમજ્યા?
હમ હમ
એટલે એ ત્યાં માથાકૂટ હારી પર થઈ ને અહીંયા બોકરા સાહેબે મારા કાકાને હકલા ને દબ્યો, સમજ્યા?
હમ
કે તારા ભાઈ આમાં સાહેબ શું કરે, એક વાર અમે પરેશને છોડાવવા કરીએ છીએ ને આમાં એક વાર તમે આવું આ કરો છો ને ભૂપત નું નામ લખ્યું ના છે. પછી ભાઈ ભાઈઓના કીરા ભેગા ને મારા છોકરાને બરક્યા ને મારી છોડીઓને ને મારા ઘરના ને મારા ઘરમાં થયો ડખો.
હમ હમ.
એટલે મેં કીધું ભાઈ હું તો ધર્મ કરતા થાય છે, મને કે તું ઈ પાછો એ તો કે રૂડિયાને હલવાડી જેવો છે. એટલે મને મેં કીધું આ પરેશની દાય એમાં કદાચ કાઢે, એટલે મેં કરી સહી, મને હાથો બનાવ્યો.
હમ
પછી રાતે છે ને એનો ભત્રીજો ઘન્યો તુલસીડો ને બધા ત્યાં ભેગા, અને અમારા ભાઈઓના અકલાની ઘીરે ભેગા છે.
હમ હમ
મારા છોકરો રાતે 12 વાગે એને બોલાવ્યો, 2 વાગે અમે બેઠક રાખી, બેઠા બધા બધા સમજ્યા. મને મારા ઉપાડ્યો ભાઈ કે તે ગજેન્દ્રભાઈ વખતે સહી કરાવી અને અત્યારે તે સહી હુકરા કરી.
હમ હમ
મારા હકલો મારી ડખો કરવા માંડ્યો.
હમ
એટલે મેં કીધું ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મને આવી ખબર નહોતી ને આટલું બધું થાય એમ. અને તું એ હતો કે રૂડિયાને હલવાડવો છે, એટલે મેં કીધું પરેશને હલવાડ્યો, તમે રૂડિયાને હલવાડ્યો. એટલે મેં કીધું મેં સહી કરી, હવે મારી ભૂલ થઈ ગઈ, જે થયું થયું કીધું.
હમ
પછી એ હારી પર ડખો થઈ ગયો. અને પછી અર્જુનભાઈ છે ને ગાયબ રાતે 4 વાગે ગાયબ થઈ ગયા, સમજાણું?
હમ. ક્યાં વયા ગયા?
હવે ગયા રામધાને. પછી ફોન બધા બંધ આવ્યા, સમજ્યા?
હમ
એટલે હું જેતપુરની બાજુમાં જેતલસર છે ને ત્યાં બાવા પીપળિયા, એક અમારા ભાગ્યને ગા લેવી હતી ને, એટલે હું ન્યાય ગયો છું, સમજ્યા?
હમ
એટલે ન્યા છું.
હમ.
એટલે હું મેં કીધું રાજકોટ થઈને હું ગોંડલ વિયો જાઉં ને ત્યાંથી ને ઓલો સવારે સુરત વાળી 11 વાગે 12 વાગે ઠેઠ પુગાડે. એટલે હું નાગરિક બેંક ઉતરી ગયો.
હા બરાબર.
ત્યાં આવ્યો ને ત્યાં તો ધનિયાનો ફોન આવ્યો, મને કે મોહનભાઈ ક્યાં છો?
હમ.
મેં કીધું હું રાજકોટ છું અને જાઉં છું જેતલસર જાવ.
હા. હમ.
મને કે હું તો ફોન કર્યો કે, સમજ્યા?
હા હા.
એટલે એ હું તો એમ કીધું કે હકલો કાંઈ વાંધો નહીં. મને પછી એમ કે કઈ કામ હશે, મને આ કઈ લાઈન નું ખબર નહીં. પછી હું છે ને હું જેતપુર પી ગયો ને તો હકલાનો ફોન આવ્યો, મને કે મોહનભાઈ ક્યાં છો?
હમ
એટલે મેં કીધું હું જેતપુર ડેપામાં બેઠો છું ને જાઉં છું જેતલસર, મેં કીધું.
હમ
એટલે મને કે તમે ડેપામાં બેહો, હમણાં 2 મિનિટમાં આવું.
હમ.
એટલે એ ઓલા પરીક્ષાનો છોકરો કીર્તિ છે ને એને MCA પરીક્ષા દેવાની હતી, પેપર હતું આજ 1 વાગ્યે જુનાગઢ, સમજ્યા?
ઠીક, એટલે ત્યાં જાતા છે.
એટલે એ ના જાતા. એટલે મેં કીધું ભાઈ મારે જવું બાવા પીપળિયા, આ જેતલ ડેડારવા થઈને. એટલે મને કે હાલો તમને ઉતારતા જાય, સમજ્યા ક્યાં?
હમ
એટલે મેં કીધું સારું, તો મને એ ઉતારતા ગયા ને જુનાગઢ ગયા ને હું
હમ.
ત્યાં પછી મેં હાચી ને ઓલા ઘનિયાને મેં ફોન કર્યો રસ્તામાં, એ હકલે મને બધી વાત કરી દીધી કે ભાઈ તો ભાગી ગયો કે એમ, સમજાણો?
એટલે કેદી ભાગી ગયા?
રાતે 4 વાગે ભાગી ગયા આજ રાતે.
આજ રાતે?
હા.
છે.
એટલે મેં છે ને તુલસીરામ ફોન કર્યો, મેં ખોટું કર્યો, મેં કાકા બાપુના 2 ફોન બંધ આવે છે, સે ક્યાં કણે? એટલે મને કે મને ખબર નથી, અજાણ્યો થઈ ગયો, સમજ્યા?
હમ.
હવે મને બધી ખબર, સમજ્યા?
હા હા.
એટલે કીધું અજાણ્યો થઈ ગયો કે મને ખબર નથી. ઓલો હકલો કે એ હમણાં અડધી કલાક પેલા અમારે ભેગો હતો કે, સમજ્યા?
હમ
અને પછી અત્યારે મેં એને ફોન કર્યો ને તુલસીડાને, ઓલા ઘનિયાને તુલસીડાને, એટલે એના 2 ફોન બંધ આવે, સમજ્યા તમે આખી વાત?
હમ હમ
એટલે ભાઈ ભાગી ગયા અને મને સડાવી દીધો. હવે ફાંસી માસડે હું રહ્યો. પછી મેં પાછો રૂડા ભગતને ફોન કર્યો. મેં કીધું જો તેદી મને ઓલા મારે મારે ગિરિન્દ્રભાઈ કઈ વાંધો નહોતો, તેદી મને ઓલો આવી રીતે કલવાઈ દીધો અને હું ઓલો હાસવાઈ ગયો ને હલવા જાઉં છું. અને હવે ભાઈ સાહેબ તું કે ને ત્યાં સહી કરી દેવું, મારી ભૂલમાં કલ્પેશે કોરા કાગળમાં સહી કરી લીધી હતી, એટલે મારે શું ખબર કે આ બધું લખશે છે એમ. એટલે હવે તું કેમ લખી દઉં છે. એટલે હવે હું છે ને મારું તમને કહેવાનું તાત્પર્ય એટલું કે હવે તમે મને છે ને રૂડા ભગત નું અને અમારું સમાધાન કરાવીને તમે કયો ને હું કોરા કાગળમાં સહી કરી દઉં, ન કરી દઉં તો કદાચ ન હોઉં.
હા બરાબર.
અને હવે મારે હલવાડીને ભાગી ગયા ને હું હલવાઈ ગયો તો વગર જૂતી ઉઠતી લેવી ને એમ.
પણ એમાં એવું છે મોહનભાઈ, પણ મારે તે દી વાંધો ન આજે નહોતો, પણ તમે
તમારે મારે કઈ વાંધો સાંભળી લો, તમારે મારે કઈ વાંધો નથી, પણ તોય તમે તેથી અને તોય તમારી સહી જો તમારી વિરુદ્ધમાં ઓલા જયરાજને સહી કરાવી, મારી કરાવી અને ભક્તિ.
પણ એ તો તમે મૂર્ખ્યા છો, હું કામ સહી કરો?
હા, પણ હવે અમારે ઓલે હલવાના લીંડાબાજી થઈ ગઈ હતી એટલે શું કરી તમે કે અમારા ગામડાના આમ તમને હાસવો કેને હાસવા, તમને હાસવો કેને હાસવા, એટલે અમારે હાસ.
અરે અમે ભાઈ, અમે હાંસવા અમે તમારો ઉપયોગ નથી કરતા અને અમે કોઈને ખરાબ નથી કરતા અને અમે કોઈને વિરુદ્ધ લખતા નથી.
હા હા
તમે બધું લખો છો ભાઈ, સમજ્યા?
હા, એટલે આજ તો ભાઈ ભાગી ગયા. અને અત્યારે મેં બે ફોન કર્યા ને હમણાં એનામાં મને અકલે કીધું કે તમે કે જો તમે કરશો ને તો પોલીસ વાળા તમારે તપાસ કરશે, એટલે તમે કરતા નહીં, તોય મેં રહેવાનું નહીં.
હા હા
તો બે નંબર છે ને એના બે ના ફોન કર્યા, નો ઉપાય એટલે બંધ છે.
હા.
અને પછી મેં ઓલા ભાઈ તુલસીદાસ
પણ એમને એ તો દવાખાને રહેશે કે ઘરે રહેશે?
એ એમાં એવું હતું, દિવસે દિવસે વીરનગર આટો મારે, દિવસે સાતરેલ આટો મારે, ઘીરે ખાવા બપોરે ખાવા જાય, સાંજે ખાવા જાય, અને હુવાને પરવડિયામાં જાતા.
હમ હમ.
અને હું પડખે હુઈ રહેતો હતો.
એવું તો પરવાડી એમ કેમ હુવા જવાનું
એટલે કોકે કીધું છે પોલીસ પકડે નહીં એટલે કે દવાખાને દાખલ છે એમ.
છે? સમજાય જો એ તો.
એટલે એને બીક તો હતી જ એને એમ.
હમ.
પણ હવે કોકે ઝાડ કીધું ને એટલે ભાઈ બી ગયા, એટલે ભાગી ગયા. જો
સમજાય. તમારા ભગત ને વાત થાય તો કહો ભાઈ મોહનભાઈ આપડી હારે છે ને, જો એમ કરી દે સહી કે તો સહી કરજો, વિડીયો કે તો વિડીયો.
હવે એટલે મને ઓલો હવે જઈને ભગત મેં કાલે સવારમાં મેં ફોન કર્યો ને મારો ઉપાડ્યો નતો.
મને તમારા છોકરો હાર્દિક નો સવારે મને ફોન આવ્યો હતો, મને કે ગજેન્દ્રભાઈ,
પછી હું છે ને હા હા હા, મારી છોકરીઓ બે ના ફોન આવ્યા, મને મા બાધે બધે.
હા, પણ તમારું આખું ઘર છે ને, તમારું આખું ઘર કેદી નહીં મારી હારે હતું ને આજે મારી હારે છે, તમે એક નથી.
મારે તો મારે અત્યારે મારા ઘરમાં એમ. હા હા હા, પણ અમારા ઘરમાં એવું હતું કે જો કોંગ્રેસ ભાજપ ના ત્રણ પક્ષમાં હતા, એમાં અત્યારે હું છે ને અત્યારે એકલો વિખોટો પડી ગયો, સમજે.
ઓલા કોંગ્રેસના ખડતા ગયા ને લબડતા કેમ મેલતા રહ્યા ને ભાજપનું જોર વધતું ગયું એવું થયું.
હા હા હા
જો મારી નાની છોકરી આપમાં હતી, પસ્તેરી છોકરી અમે બે કોંગ્રેસમાં હતા, હાર્દિક એની મમ્મી અને મોટી છોકરી એ ત્રણ ભાજપમાં હતા.
હા. ઈ મારી વાત તો ઈ ભાઈ, રાજકારણની વાત રહેવા દ્યો.
ના ના, એમાં એવી રીતે પક્ષ પડી ગયો છે.
તમારા ફેમિલીમાં તમારી સિવાય બધા વ્યવસ્થિત છે, કોઈને હારે લપ કરવા માંગતા નથી. તમને એક શોખ છે ગમે ત્યાં આ પ્રશ્ન ઉભા કરી એને.
અરે મને તો વસાળે એવો ટાઈટ કર્યો હતો કે આને ખૂન કરી નાખો, સમજ્યા?
પણ એમ નહીં, તમે મારી વાત સાંભળો. તમને હે
એ વસાળે તો ભગત નું ખૂન કરી નાખવાનો પ્લાન ગોઠવતા હતા.
એવું છે? તમને કીધું ખૂન કરી નાખો એમ?
હા, આ એ બધું એને બધું તમને પછી મારે કેમ કેવું કે આને ઉપાડી લ્યો એમ. ઓલો બાગે આવે ને
એમને કોણ ઉપાડી દે?
ઈ અમે બધા માણા એમ.
છે એને નહીં, તમારે સડવાનું
એમ અમારે અકલો પરિસ્યો અને અમે બે ત્રણ જણા થઈને એમ.
એમ.
રાદડિયા રામાણી ના નહીં કોઈ પાછા
અચ્છા, એ તમારે રામાણી બિચારા નો કરી કે?
રામાણી નો કરી કે તમે છે ને તમે પાન ચડાવતા કે આ એકલો હજારા થઈ રહી એમ. મને હવા બહુ ચડાવી.
હા, સમજાય.
એટલે મેં કીધું ભાઈ હવે જોઈએ, હવે હું મેં તને પેલા કીધું તું કે બાંધવું હોય તો ડખો કરી લઈ ભગત હારે. તો કે
ઈ આ કેદી વાત છે આવી?
ઈ તો આ લગભગ રોજ વાત હાલે છે હમણાં.
હમણાં છે, હમણાં આને ગમે એમ કરીને.
હા હા, ઉપાડી લઈ.
હા હા,
એટલે મેં કીધું જોઈએ હવે, હું આમ ઢીલો ઢીલો હતો, સમજ્યા એમ.
સમજાય સમજાય ગયું. સરસ લ્યો.
એટલે ખૂન ખરાબા સુધી વાત વહી ગઈ છે. હવે તમે અમે તો પછી હવે નીકળી ગયા.
હા હા હા
અત્યારે કાલ આ કાલ રાતેથી 4 વાગ્યેથી એ સુધી ભાઈ પડી ભાગી ગયા ને એટલે અમે ઢીલા પડી ગયા.
હા, સમજાઈ ગયું.
અમારે કઈ ગયો એનો સાંભળે, કઈ ગયો એનો ને અમે પછી જેલમાં વ્યા જાય તો અમારે ડખો રહ્યો. હવે મને વેર તો ભૂપતા ને અમારે રહ્યો ડખો, અમારે રહ્યો ભગત ને અમારે રહ્યો. એલો ભાઈ તો ભાગી ગયો.
હા, સમજાઈ ગયું.
તો હવે શું કરવાનું? તમે ભગત ને કયો, હું મોહનભાઈ બોલાવું.
હા, ભગત ના જો ભગત ના મારા કોન્ટેક્ટ સાથે વાત કરું કે મોહનભાઈ તમે કયો એને આવી કયો એને તમ તાર તમે મોહન.
એટલે હું છે ને કાલ નો દી સૌ પછી તો અમે રાજકોટ રહેવા વ્યા જઈએ. આ તો અત્યારે હું છે ને ભાગ્ય
હા, તો એમાં ભલે ને રાજકોટ વ્યા જાઓ, પણ તો પછી હું પૂછી લઉં હું કેવા માંગે છે, બરાબર?
આ તમારા ઘરે ભેગા થાય તોય ભલે ને તમે કયો ને કાગળમાં તમે સહી કરાવી લ્યો ને તોય મારે કઈ વાંધો નથી.
હમ.
હું સહી કોર કાગળમાં કરી દઈ, જેને લખવું એ લખે, બીજું કેમ કરો આને કરી એમ એને કરી દઈ.
ભલે, વાંધો નહીં.
હા, એટલે તમે હવે અમારું ધ્યાન રાખજો ભાઈ સાહેબ. હવે અમને તો તમે રામાને ચડાવીને નીકળી જાઓ, અમારે શું સમજવું છે?
ઓકે. ના, એમાં એવું છે, હું એમાં ક્યાંય નથી, તમે મને રહેવા દો. મારે હું એક તમારા ભાઈબંધના નાતે હું વાત કરું, બાકી તમે મને મેં તમને ક્યાં ચડાવ્યા અત્યાર સુધી બતાવો.
હા, હવે પણ આ તમારા ભાઈની વાત કરું.
એમ નહીં, મેં કોઈની ઓફર કરી તમને કે આને આપણા આને મદદ કરવું છે કે આનું આમ કરવું?
ના,
ઓફર તમને કોણ કરે છે મદદ કરવાની?
હા તમે
હું કરું છું
ના ના, આ એમને ઈવડે ઈ બધા કરે,
મદદ? ખૂન કરવાની ઓફર કોણ કરે? કોણ ઈવડે ઈ એટલે કોણ?
અર્જુનભાઈ ની બધા.
હા, પણ હું તો નથી ને એમાં.
ના ના,
ઈ એમ કે છે ને તમે ભાઈ આનું આનું ફલાણાનું ખૂન કરી નાખો એમ કે છે ને.
હવે ઈ તો બધા બધી હવે પ્લાન કરતા હોય એટલે મારે તમને કેમ બધું કેવું? હું તો આમાં એમ થાય, મેં એક દી એકવાર બધી સેક્સ
પણ કેવું તો પડે ને.
કાંઈ નહીં, હવે તમે છે ને આપણે સમાધાન ભગત હારે કરી નાખો જાય માય, આપણે કોઈ ડખો નથી કરવો.
હા, પાકું પાકું. હાલો, હું વાત થાય એટલે કહું.
તમે ભગત ને કહો મોહનભાઈ મને ફોન હતો, મેં એને વાત કરી લીધી, તમે આપણે ભેગા ન થાય ને તો એને સહી કરી દો, એટલે મારી સહી મારી મટી જાય ને એમ.
હા, Okay okay, ભલે ભલે.
હા, મને એને મારી બીક લાગતી હોય ને બાંધવાનું થતું હોય તો આપણે એમને સહી કરી દેવી છે એમ, પછી જે લખે બરોબર હો.
હા હા હા, ભલે ભલે.
અને તમે મારો વિશ્વાસ રાખજો, મોહનભાઈ હવે નહીં બોલે કઈ એમ, મારો ભાઈ બનશે કઈ. એવડો તમે એમ કેજો કે મારા હૃદયમાં છે, તો એ ભગત કેમ કેતા
એ હા. બોઘરા અર્જુનભાઈ ને હું માથાકૂટ છે?
એ એને એમ કીધું, એમાં એવું થયું કે તે તારે ને રૂડા ભગત ને વાંધો તો તું આવડા ભૂપત નું હું કરા નામ તે લખ્યું, આ ભૂપત આવો છે ને ભૂપત આવો છે ને એ ભૂપત ને હું કરા તારે લખવું જોઈએ.
હા.
ભૂપત ના બે ભાગીદારી એટલે બોખરા ને કઠે તો ખરું, ભાગીદારીમાં હારે રહેવું ને પાછું ટપાલ આની ભેગું રહેવું, એટલે એને ધર્મ સંકટ થયો કે ન થયો.
હમ.
એટલે ભૂપત એમ કે છે કે અમે પરેશને કઠેવા મનત કરી છે, અમારે ડકો રામાણી હારે છે, પરેશ હારે તો છે નહીં એમ.
હા હા. હમ. એવું કોણ કે?
આ ભૂપત ને એનું બધાને કહેવાનું છે એમ.
હા, સમજાઈ ગયું.
હા, પરેશને તમારે કઈ ડકો છે જ નહીં ને શેનો એમ.
પણ પરેશને એને ડખો જ નથી, વાત બરાબર વ્યાજબી વાત છે.
હા હા, અને કે આ મારું શું કરવા નામ લખવું જોઈએ, હું શેમાં છું એમ
હમ. પણ એમને લખ્યું કોણે?
લખ્યું રતન રામાણી સહી મેં કરી,
તો પણ તો સહી અર્જુનભાઈ જ કરવી છે ને, તમારે શું કામ કરવું જોઈએ?
આપણને મને સડાવી દીધો એટલે હું કહું આપડે ઓલા નથી ઓલા કાઠી હોય ને બાંધે ને તો ઓલા નથી બીજા બધા ઉરિયા બધું
હમ. પણ અત્યાર સુધીમાં અર્જુનભાઈ ક્યાં કાગળમાં સહી કરી છેલ્લા 5 વર્ષમાં?
ક્યાંય નથી કરી.
તો તમે જ કરો છો ને બધા રાદડિયા મારા લીડર માણસ.
હા, એટલે ડખો ડખો એ ઘનિયો રહ્યો ને રામાણી નો, ઈ આમ ઈ અકલા ને કે હાલો આપડે તમે જાઓ તૈયાર થઈ જાઓ એમ, ઈ પાણી એને ચડાવે.
ભલે ભલે. હા હા
એટલે મેં અકલો મને કે મેં કીધું ભાઈ આપડે ખમિયા કરે, આપડે કોકનો ખાઈ ગયો ન કરે, મારું હજી માન ફેંક્યું છે, હું 15 વર્ષ મેં બોલ્યો ને મને મારે બાકી નથી રાખી મેં કીધું.
છે. હા, બરાબર. હા હા.
એટલે એ અકલો છે.
પણ તમે તો એની હારે અત્યારે દૂધમાં સાકર ભરે એમ ભળી ગયા છો ને અર્જુનભાઈ સાથે.
હવે આ કાલથી તો તમારો નોખો જ પડી ગયો એમ સમજો કે ન પડે, કાલ 4 વાગ્યાથી નોખો ઈ આમ ગયો હું આમ તમારી કરવા આવું છું એમ તો કઉ છું.
હવે ફર્યા પાછા એવું થયું ને?
હા, હવે ફર્યા એમ તો કઉ છું એમ.
હવે અમારે ભેગું રહેવું છે, તમે તમને સ્વીકાર લેશું.
હા બસ, તમે હવે સરને આવેલા છે, હવે તમે સ્વીકારી લો, ભૂલ ચૂક માફ કરો, બીજું શું હોય.
પાકું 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 પાકું.
હા બસ એમ.
એ હા, આવજો. હાલો, વાત થાય એટલે કહું.
હા હા.
આ આખી વાતચીતમાં મોહન રાદડિયા જે છે એ કહી રહ્યા છે કે અર્જુન રામાણી રોજ રાત્રે કેડી પરવડિયા હોસ્પિટલ ઉપર આવીને સૂઈ જાય છે અને સવારે ત્યાંથી જતા રહે છે. એટલે અમારો સવાલ એ મેનેજમેન્ટને છે જે પરવડિયા હોસ્પિટલનું મેનેજમેન્ટ કરે છે અને ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટા નેતા છે, તેમને અમે પૂછવા માંગીએ છીએ કે આ હોસ્પિટલ છે કે હોટલ છે?
કારણ કે જે દીકરી છે તે દીકરીએ પણ પોતાની કમ્પ્લેન છે તે કમ્પ્લેનમાં લખ્યું છે કે હોસ્પિટલની અંદર તેને લઈ જવામાં આવી હતી અને ત્યાં આગળ પણ તેની સાથે છેડછાડ કરવામાં આવી હતી. અને અહીંયા મોહન રાદડિયા કહી રહ્યા છે કે અર્જુન રામાણી રોજ રાત્રે હોસ્પિટલ ઉપર જઈને સૂઈ જાય છે. એટલે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે શું ક્યાંક ને ક્યાંક bharat boghara આખા મામલે Paresh Radadiyaને બચાવી રહ્યા છે? કારણ કે એવું કહેવાઈ રહ્યું છે, જસદણના લોકો તો સતત વાતો કરી રહ્યા છે કે Paresh Radadiyaને અત્યાર સુધી ન પકડાવા પાછળનું કારણ પણ ક્યાંક ને ક્યાંક bharat boghara જ છે અને તે તેને બચાવી રહ્યા છે, ક્યાંક એને શેલ્ટર આપી રહ્યા છે તાકી Paresh Radadiya પકડાય નહીં. પણ હવે સવાલ ઊભો થઈ રહ્યો છે લોકોના મનમાં, અને કદાચ હર્ષભાઈ તમારી પોલીસને કહો કે લોકોમાં એક વિશ્વાસ બની રહે એટલા માટે થઈ અને Paresh Radadiya જેવા જે આરોપી છે તેને પકડે. કોર્ટ નક્કી કરશે કે એ ગુનેગાર છે કે નહીં, પણ તેના ઉપર આરોપ લાગ્યો છે તો આવા આરોપીને ચોક્કસથી પકડવા જોઈએ. અને એ પણ એવા આરોપી છે જે બલાત્કારના આરોપી છે, જે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. જો બંગાળની દીકરી માટે ભારતીય જનતા પાર્ટીની મહિલા વિંગ ન્યાય માંગવા નીકળતી હોય તો ગુજરાતમાં જે રીતે જસદણની અંદર બલાત્કાર થયો છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાનું નામ આવ્યું છે, તો ભારતીય જનતા પાર્ટીની મહિલાઓ કેમ બહાર નથી આવતી એ પણ અમે સવાલ પૂછી રહ્યા છીએ. કારણ કે લેટર વાયરલ થયો છે, ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, દીકરી પોતે સામે આવી છે અને સમાજ જે છે એ સમાજને ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે, જે મા બાપ ત્યાં આગળ છે તેને સમાજના નામે જ ડરાવવામાં આવે છે. એટલે સમાજને સમાજના જ નામે ડરાવવામાં આવી રહ્યો છે કે કદાચ અહીંયા દીકરી નહીં આવે, આ રાજનૈતિક ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે. પરંતુ જે માતા પિતાએ પોતાના બાળકોને, જે દીકરીઓને ત્યાં આગળ ભણવા મોકલ્યા છે તે લોકોને કહીએ છીએ કે શું તમને ખરેખર એવું લાગે છે કે આવા આરોપીઓ ખુલ્લેઆમ ફરતા હશે તો તમારી દીકરીઓ કન્યા છાત્રાલયમાં સુરક્ષિત રહેશે? સવાલ પૂછી રહ્યા છે, જવાબ ચોક્કસથી લખજો કોમેન્ટ બોક્સમાં. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.